Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે થોડા જ દિવસો પહેલા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો રાજ્યમાં પ્રારંભ કરાવ્યો હતો. બંને યોજના શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર બહાર પાડવામાં આવી છે. રાજકોટમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વિદ્યાર્થીઓને બંને યોજનાઓનો લાભ મળી રહે તે માટે કટિબદ્ધ છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડીવી મહેતાએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં બંને યોજનાઓના વિદ્યાર્થીઓને કેવા લાભ મળશે તેમજ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વિદ્યાર્થીઓ સુધી આ યોજના પહોંચાડવા નોડલ એજન્સી તરીકે કામ કરશે તે અંગે વિગતવાર માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર, હું DV Mehta, Chairman, Genius Group of Institutions તેમજ પ્રેસિડેન્ટ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, રાજકોટ. રાજ્ય સરકાર અને એમનો શિક્ષણ વિભાગ એ Gujarat રાજ્યમાં શિક્ષણને વેગ મળે અને સાથે સાથે શિક્ષણમાં ગુણવત્તાને પણ વેગ મળે એના માટે સતત કટિબદ્ધ હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા નમો સરસ્વતી અને નમો લક્ષ્મી આ બે યોજના એ હાયર એજ્યુકેશન, ખાસ કરીને શાળાઓમાં હાયર એજ્યુકેશનને પ્રોત્સાહન આપવા માટેની એક ગેમ ચેન્જિંગ સિસ્ટમ છે, એક ગેમ ચેન્જિંગ સ્કીમ છે. નમો સરસ્વતીની યોજનાની વાત કરીએ તો એ ખાસ કરી અને ધોરણ અગિયાર અને બારમાં જે વિદ્યાર્થીઓ સાયન્સ પ્રવાહ, આપણે જોઈએ છે કે સાયન્સ પ્રવાહ પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા દિન બ દિન ઘટતી જાય છે. અત્યારે લગભગ બે એક લાખ વિદ્યાર્થીઓ એ સાયન્સ પ્રવાહમાં અ, પ્ર- અ, પ્રવેશ લેતા હોય છે. સરકારનો યોજના એવી છે, એમ એવો છે કે આ બે લાખમાંથી પાંચ લાખ સુધી વિદ્યાર્થીઓની સંખ્યા સાયન્સમાં થાય અને એના માટે રાજ્ય સરકારે લગભગ બસો પચાસ કરોડ રૂપિયાનું બજેટ પણ ફાળવેલું છે. આ સ્કીમ અંતર્ગત ધોરણ અગિયારમાં જે વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા તેમજ ધોરણ બારમાં આ વિદ્યાર્થીઓને, એટલે એમાં ભાઈઓ હોય કે બહેનો હોય, એમને પંદર હજાર રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે જેથી વિદ્યાર્થીઓને ખૂબ મોટું પ્રોત્સાહન મળશે. ખાસ કરી અને જે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી છે તો એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં પણ આ વિદ્યાર્થીઓ છે એને ખૂબ જ સહાય મળશે. એટલે રાજ્ય સરકારની મને એમ લાગે છે કે નમો સરસ્વતીની યોજના છે એ ગેમ ચેન્જિંગ છે. એની સાથે વાત કરીએ તો નમો લક્ષ્મી એ ફક્ત દીકરીઓ માટેની યોજના છે અને આ યોજના અંતર્ગત લગભગ પચાસ હજાર રૂપિયા ધોરણ નવથી બાર વચ્ચે અભ્યાસ કરતી દીકરીઓને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે આપણે જોઈએ તો પચાસ હજાર રૂપિયા ધોરણ નવથી બારમાં, એટલે દર વર્ષે લગભગ સાડા બાર હજાર રૂપિયાની સહાય એ દરેક વિદ્યાર્થિનીઓને રાજ્ય સરકાર આપશે. તો એનાથી પણ ખાસ કરી અને આપણે બેટી બચાવો બેટી પઢાઓનું જે અભિયાન છે એમાં બેટી પઢાઓને ખૂબ મોટું પ્રોત્સાહન મળશે અને વધુને વધુ દીકરીઓ એ ઉચ્ચ અભ્યાસ તરફ આકર્ષિત થશે અને એમના મા બાપને પણ શાળાઓની ફીઝમાં અથવા કોઈ વિદ્યાર્થીઓ ગ્રાન્ટેડ કે સરકારી શાળાઓમાં ભણતા હોય તો એમને કોઈ ટ્યુશન માટે, કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ માટે એમને પણ આનાથી મોટી સહાય થશે. ત્યારે હું રાજ્ય સરકાર, એમના નાણાં વિભાગ તેમજ શિક્ષણ વિભાગ અને સમગ્ર Gujarat સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. શ્રી રાજ્ય સરકારની આ સ્કીમ ખૂબ જ સારી છે, પણ આપે ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો કે સ્કીમ સારી હોવી એ જરૂરી નથી, એનો અમલીકરણ છે વ્યવસ્થિત થાય એ એટલું જ જરૂરી, રાધર એનાથી વધારે જરૂરી હોય છે. ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે આ બંને સ્કીમ નમો સરસ્વતી અને નમો લક્ષ્મી સ્કીમ ને તમામે તમામ વિદ્યાર્થીઓ સુધી લઈ જવા માટે એકદમ કટિબદ્ધ છે અને અમે એક નોડલ એજન્સી તરીકે કામ કરશું. અમારી શાળાઓ સાથે સંકળાયેલા તમામે તમામ વાલીઓ, તમામે તમામ વિદ્યાર્થીઓ અને આ અંગેની સંપૂર્ણ માહિતી મળે, સાથે સાથે એમનું જે રજિસ્ટ્રેશન છે એ રજિસ્ટ્રેશન કરાવવામાં પણ તમામ શાળાઓ, એમના શિક્ષકો, એમના આચાર્યો એમને મદદ કરશે એ અમે આ તકે ખાતરી આપીએ છીએ. સાથે સાથે ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એ વિદ્યાર્થીઓ સુધી પણ આની માહિતી પહોંચે અને સમાજમાં એક સરસ મજાની જાગૃતિ આવે એના માટે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ કટિબદ્ધ છે અને એકદમ યોજનાબદ્ધ રીતે આ સ્કીમને તમામે તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી લઈ જવા માટે અમે પ્રયત્નશીલ રહીશું.